પાર્ટી આપણને કંઈ એવી મદદો નહીં કરતી. આપણે જાતે આપણા વોર્ડમાં ફરીએ છીએ, આપણે કામ કરીએ છીએ અને એને લીધે આપણને લોકો ચૂંટતા હોય છે. પછી આપણે વહીવટ જ જો ચૂંટાયા પછી એ ઉપરવાળાને, નેતાઓને કરવો હોય વહીવટ, અમારા ગામની પરિસ્થિતિ શું છે, અમારે કઈ વહીવટ કરવો છે, એ બધી જવાબદારી અમારી હોય કે અમે લોકોને વચનો આપેલા હોય કે અમે આવીશું તો તમારી આ જે જરૂરિયાત છે બધી અમે પૂરી કરીશું, એ આપણા નેતાઓને ખબર નહીં હોતી. છતાં એ લોકો એમ કે કે તમે ચૂંટાયા છો એ તમારી કોઈ એ હેસિયત જ નહીં, તમે તો ખાલી તમને સિમ્બોલ આલીએ છીએ એટલે ચૂંટાવો છો. તો એવું હોતું નથી. એમને થોડું ભાન થવું જોઈએ કે નીચેના કાર્યકરોથી આખી સરકાર ઉપર બને છે, પણ એ નીચેના કાર્યકરોનું કોઈ જોતું નથી. એના માટે આવી પરિસ્થિતિ દરેક જગ્યાએ, ઘણી જગ્યાએ ઊભી થાય છે. તો આપણે એ રીતે વિચાર્યું કે ભાઈ હવે આપણે આપણી પોતાની જ રીતે લડો, આપણા જ ગામનો વિકાસ કરવો હોય તો આપણે પોતે આપણી રીતે લડવું પડશે અને આપણને પછી કોઈ નિર્ણય લેવામાં આપણે કોઈને પૂછવું નહીં પડે કે જે આપણા જોડે મેમ્બરો છે, જે કમિટી છે આપણી, એ બોરસદની જ હોય અને બોરસદને આપણે પૂછીને કામ કરવાનું છે, એટલે એમાં બીજો કોઈ એ છે નહીં. એટલા માટે આપણે આ સંગઠન ભેગું કર્યું છે કે આ રીતે આગામી આવનારી ચૂંટણીમાં આપણે બોરસદના બધા જ સભ્યો ભેગા થઈને લડીએ તો બોરસદનો વિકાસ જરૂર થશે એવું મને લાગે છે.